છેલ્લા ઘણા સમયથી આમ તો આમ જુઓ તો તમે પાછલા 10-15 દિવસથી ગુજરાતની રાજનીતિમાં આવેલા વળાંકોને જુઓ. વિસાવદરની ચૂંટણી, વિસાવદરમાં પ્રચાર પ્રસાર, કૌભાંડો અને આરોપ પ્રત્યારોપની રાજનીતિ, ત્યાર પછી વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાની જીત અને જેવું જીત થઈ એ પછી તરત જ ઉમેશભાઈ મકવાણા નારાજ થયા અને એમણે રાજીનામું આપ્યું પાર્ટીના પદો પરથી. હવે એ આખો ઘટનાક્રમ પૂરો થયો પછી આજથી એક નવો અધ્યાય જાણે શરૂ થવા જઈ રહ્યો છે ગુજરાતની રાજનીતિમાં. એ નવો અધ્યાય આગામી દિવસોમાં શું પરિવર્તન લઈને આવે છે જોવાનું મહત્વપૂર્ણ રહેશે. આવું એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે ગાંધીનગરની અંદર આજે પાટીદારોની મોટી બેઠક મળવાની છે. આ બેઠકની અંદર આમ તો કહેવાઈ રહ્યું છે ચિંતન શિબિર, પણ જ્યારે પાટીદારો ભેગા થતા હોય ત્યારે એ સૌથી મહત્વનો મુદ્દો રાજકીય ક્ષેત્રે પણ માનવામાં આવે છે, કેમ કે રાજનીતિમાં પણ પાટીદારો છે એમની ચર્ચા બહુ જ થાય છે. પાટીદાર સમાજ છે આજે ભેગો થવાનો છે. ચૂંટણી વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાની જીત, 17,000 કરતાં વધારે મતોથી જીત અને જીત પછીની આ એમની બેઠક. જ્યારે વિસાવદરની ચૂંટણી યોજાવાની હતી એ સમયે પણ વરુણ પટેલે ટ્વીટ કર્યું હતું અને લખ્યું હતું કે ચિંતન શિબિર છે એ ક્યાં રાખવી જોઈએ, વિસાવદરમાં, ગાંધીનગરમાં, અમદાવાદમાં, એવી રીતે 2-3 સ્થળોના નામ એમણે લખ્યા હતા અને ટ્વિટર પર લોકોને પૂછ્યું હતું. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વરુણભાઈ પટેલનું ફરી એક ટ્વીટ અને બાકી બધા જેટલા સામાજિક આગેવાનો છે, પાટીદાર આગેવાનો છે, જે ખાસ કરીને આંદોલનમાં જોડાયા હતા, પાટીદાર અનામત આંદોલનમાં, એ તમામ લડાયક આગેવાનોએ એક સાથે ટ્વીટ કર્યું કે ગાંધીનગરમાં આજે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને ચિંતન શિબિરમાં એ લડાયક આગેવાનો તમામ હાજર રહેવાના છે. એમાં વરુણ પટેલ પણ હાજર હશે, અલ્પેશભાઈ કથિરિયા પણ હાજર હશે, મનોજભાઈ પનારા પણ હાજર હશે અને બાકીના તમામ આગેવાનો પણ હાજર રહેવાના છે. એ તમામ આગેવાનો આજે ચર્ચા કરવાના છે, મંથન કરવાના છે અને એ મંથનના મુદ્દાઓ શું રહેવાના છે. આમ તો આ રાજનીતિને અસર કરે એવું જ ગણી શકાય. એ બેઠક પોલિટિક્સનો દોર ફરી એકવાર શરૂ થયો છે. આગામી સમયમાં ચૂંટણીઓ પણ આવી રહી છે. એ ચૂંટણીઓની પહેલા પાટીદારોની આ બેઠક એ સૌથી મોટો અને સૌથી મહત્વનો વળાંક રાજનીતિની અંદર માનવામાં આવે છે. શું નવા જૂની થવાની છે એ આજે બપોરે 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં ખબર પડી જશે. શું મુદ્દાઓ રહેવાના છે ચર્ચામાં એ વરુણ પટેલ કહી રહ્યા છે, સાંભળીએ. વરુણભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. વરુણભાઈ, ગાંધીનગરમાં આજે ફરી એકવાર પાટીદારો ભેગા થવાના છે અને બેઠક પોલિટિક્સ આવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. શું છે રણનીતિ અને શું ચર્ચા થવાની છે?
બેન નમસ્કાર. આજે ગુજરાતના અપેક્ષિત મુખ્ય આંદોલનકારીઓ ઘણા ટાઈમ પછી એક સાથે મળી રહ્યા છે અને ગુજરાતમાં ચાલતા વિવિધ પ્રાણ પ્રશ્નો બાબતે ચર્ચા કરવાના છે અને એ સિવાય ઝોનમાંથી પણ જે પણ પ્રશ્નો આવે એ પ્રશ્નો લઈ અને એ પ્રશ્નોમાં પણ જૂના આંદોલનકારી મિત્રો બધા સાથે શું કરી શકે છે એ દિશામાં ચર્ચા કરવાના છે. અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જ્યાં પણ સમાજની આંદોલનકારીઓની જરૂર પડે, એકતાની જરૂર પડે, ત્યાં બધા જ એક સાથે યુનાઇટેડ થઈ અને એકબીજાને અને સમાજને મદદરૂપ થવાની ભાવના સાથેની આ આખી આખી મંત્રણા અને ચિંતન શિબિર છે.
વરુણભાઈ, જ્યારે લડાયક નેતાઓ ભેગા થતા હોય, લડાયક આગેવાનો સમાજના ભેગા થતા હોય, ત્યારે એવી ચોક્કસથી ચર્ચા હોય કે પોલિટિકલ ચર્ચાઓ પણ આના અંદર થશે. મુદ્દાઓ કયા કયા રહેવાના છે આજે?
બેન, એક અત્યારે સમગ્ર ગુજરાતમાં ભાગેડુ દીકરીઓના લગ્ન, એ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત, કાં તો લોકલ મેરેજ રજિસ્ટરમાં રજીસ્ટ્રેશન કમ્પલસરી, સામાજિક સુરક્ષા, જ્યાં પણ સામાજિક પ્રશ્નો આવે અને સામાજિક ક્યાંય પણ અત્યાચાર થાય છે સમાજના કોઈ યુવાન ઉપર, કોઈ વડીલ ઉપર, કોઈ માતા બહેન ઉપર, તો હંમેશા મદદરૂપ થવા હાજર રહેવું. અને જે અત્યારે online gaming, online gambling, online cheating દરેક વિષયો જે ચાલી રહ્યા છે એ વિષયોમાં એનો તાત્કાલિક અંત આવે, વ્યાજખોરી, જમીનો લખાઈ લેવી, આ બધા ન્યુસન્સ અત્યારે ગુજરાતમાં પૂર બહારમાં ચાલી રહ્યા છે. એની ઉપર કંટ્રોલ કરવો, એની ઉપર નાથ કરવો, સમાજમાં પણ જાગૃતિ લાવી, સરકારને પણ રજૂઆત કરવી, આ મુખ્ય ત્રણ મુદ્દા ઉપર ચર્ચા થવાની છે. એના સિવાય સમાજની સુરક્ષામાં ગોંડલનો મુદ્દો આવી જ જાય છે બેન.
ગોંડલના મુદ્દા પર ચર્ચા થશે? ઓકે, અને એ સિવાય તમે બીજું કહેતા હતા?
એ સિવાય જે નીચેથી પ્રશ્નો આવે, ઝોન વાઇઝ, એરિયા વાઇઝ જે આગેવાનો કન્વીનરો આવે અને જ્યાં પણ જે પ્રશ્નો હશે બધે અમારા કન્વીનરો આગેવાનો લડી રહ્યા છે પોતાની ક્ષમતા અને શક્તિ પ્રમાણે. એમને જ્યાં જ્યાં પણ સ્થાનિક પ્રશ્નોમાં એકબીજાની જરૂર પડે ત્યાં અમે મદદરૂપ થઈશું સેન્ટ્રલાઇઝ લેવલથી.
ઓકે, આભાર વરુણભાઈ jamawat સાથે જોડાવા માટે.